જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે તમને રાશન કાર્ડમાં જે અનાજ મળે છે કેટલું મળે છે અને કેટલા પૈસાનું મળે છે, મફતમાં મળે છે, તો એને તમે ઓનલાઈન કેવી રીતના ચેક કરી શકો છો, તમને વધારે આપે છે કે ઓછું આપે છે એ તમારે મોબાઈલમાંથી કેવી રીતના પતા કરી શકો. ચાલો હું તમને બતાવું. તો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો તમારે my ration application download કરવાનું છે. આ એપ્લિકેશનથી તમે રાશન કાર્ડને લગતા દરેક કામ મોબાઈલથી ઘરે બેઠા ઓનલાઈન કરી શકો છો. તો તમારે આમાં એકાઉન્ટ બનાવી દેવાનું છે અને લોગિન કરીને ઓપન કરીને લોગિન કરવાનું છે. તો ચાલો હું તમને બતાવું તો આમાં તમે શું શું કામ કરી. ચાલો હું પિન પાસવર્ડ નાખીને આમાં લોગિન કરી લઈને તમને આગળનો પ્રોસેસ બતાવું. તો તમારે આમાં તમારે જથ્થો, યાની કે તમારે તમને મહિનામાં કેટલું અનાજ મળે છે કેવી રીતના ચેક કરવું, તો તમને ત્યાં પર બહુ સારી ઓપ્શન મળશે. જાહેર વિતરણ વ્યવસ્થા, રેશન કાર્ડને લગતી વિગતો, મેળવેલ જથ્થા, તો રેશન કાર્ડને લગતી સેવાઓ, બહુ સારી ઓપ્શન તમને આમાં જોવા મળે છે. તે કઈ કઈ ઓપ્શનનો કેવી રીતે ઉપયોગ કરવો હું તમને બતાવું. તો તમને यहाँ પર તમારો રેશન કાર્ડ નંબર મળશે, આમાં લિંક કરી લેવાનું છે. પછી તમારે જથ્થો એના પર ક્લિક કરીને તમારા રેશન કાર્ડ નંબરને કયા મહિનાનું તમારે રાશન કાર્ડ જોવું છે તે મહિનો સિલેક્ટ કરીને આ મહિનામાં, ચાલો હું આ મહિનો ચાલુ છે 11મા મહિનાનું ચેક કરવા માગું છું. ચાલો દોસ્તો, અમને આટલું અનાજ મળે છે, આમાં પૂરું લિસ્ટ આવી ગયું છે કેટલા રૂપિયાનું છે. બહુ સારી ઓપ્શન તમને રેશન કાર્ડને લગતા દરેક કામ તમે આ એપથી કરી શકો છો દોસ્તો. તો ચાલો હું તમને બતાવી દઉં કે આ ઓપ્શન શું શું કામના છે. આમાંથી તમે એની પ્રિન્ટ પણ કાઢી શકો છો. તમારે કોઈ કોઈ ઓછું આપે છે તે પણ ચેક કરી શકો છો. તમને આ પર તમે જે રાશન કાર્ડ લિંક કર્યું છે એનો રેશન કાર્ડ નંબર જોવા મળી રહેશે અને તમે પ્રિન્ટ પણ નીકાળી શકો છો. તો દોસ્તો, આવી રીતના તમે મોબાઈલથી આ my ration એપ્લિકેશનથી તમે રાશન કાર્ડના લગતા દરેક કામ કરી શકો છો. આમાં કેવાયસી પણ કરી શકો છો, મોબાઈલ નંબર લિંક કરી શકો છો. તો આ એપથી તમે રેશન કાર્ડને લગતા દરેક કામ કરી શકો છો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.